મિત્રો, ફાઇનલી અમે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. તમે જો, મંદિર છે, કાળ ભૈરવ દાદાનું મંદિર છે. હાલો તો અહીં દર્શન કરવા હાલો જાઓ. તો મિત્રો, ફાઇનલી અમે ફોટોશૂટ કરવા માટે આવ્યા ને દરિયા કિનારે, તમે જોઈ શકો છો ને ગાડી અહીં મેકી દીધેલી છે. તો મિત્રો, અમે રિસોર્ટે ફોટા પાડવા આવ્યા હતા. તમે જોઈ શકો છો લોકેશન, બાકી એક નંબર છે અહીંયા. તો ફાઇનલી ડાયર ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે પાણી નામવું પડશે થોડુંક અમથું. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો આજે અમારે જવાનું ઊંચા કોટડા. તમે જુઓ, રસ્તો છે. ભાઈ બન અમારે એક ભાઈ બનાવે છે. હાલો તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને લાઈક કે સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીએ ઊંચા કોટડા. મિત્રો, ફાઇનલી અમે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. તમે જો, મંદિર છે, કાળ ભૈરવ દાદાનું મંદિર છે. હાલો તો અહીં દર્શન કરવા હાલો જાઓ. અને અહીંયા છે મંદિર. તો હાલો અહીં દર્શન કરવા, તમે છેલ્લે સુધી બન્યા રહેજો. જય માં ચામુંડા કોમેન્ટ કરી દેજો મિત્રો.
તો મિત્રો ફાઇનલી અમે ફોટોશૂટ કરવા માટે આવ્યા ને દરિયા કિનારે, તમે જોઈ શકો છો. ને ગાડી અહીં મેકી દીધેલી છે. થોડાક બધા ફોટા પાડ્યા છે ને એક રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામની. અહીં તો અમારા નાનકડા અમથા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ ભાઈ વિડીયો જોવો છો ને? ઈ ભાઈ તો ભાઈ ગયો ને એક ભાઈ હમેના બેઠા છે. દરિયો તો ભરાવા આવી ગયો છે ને અડધો ભરાઈ ગયો છે. ને હવે આપણે આપણે હવે જાશું ઘરે. કાં ભાગવું ને? તો હાલો આપણે જઈએ ઘરે. હવે ગાડી હમેના મેકલ હતી, આમ ફોટા પાડવા ગયેલા હતા. અને હમેના ઊંચા કોટડાનું મંદિર દેખાય છે, ઊંચા કોટડા, તમે જોઈ શકો છો. તો હાલો આપણે આપણે હવે જઈએ છીએ ઘરે. કેમ છો? પાડવા ફોટા હવે? તો મિત્રો અમે રિસોર્ટે ફોટા પાડવા આવ્યા હતા, તમે જોઈ શકો છો લોકેશન બાકી એક નંબર છે અહીંયા. મારા ચપ્પલ અહીંયા પીડા છે. તો આ ઊંચા કોટડા, નાના બાળકો માટે ઝૂલા છે અહીંયા હિસકા.
તો મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે. એક મસ્ત મજાનો કોમેડી વિડીયો શૂટ કર્યો છે. ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં આવી રહે. ફેસબુક આઈડી Ashvin Chauhan, જઈને સર્ચ કરજો, ફેસબુકમાં આવી રહે. અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ashvin Chauhan zero zero નવ, સર્ચ કરજો, ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો આવી રહે, કોમેડી વિડીયો. તો હાલો હવે અમે જઈએ છીએ ઘરે. Ambika resort, A C non A C room. તો આપણે ગાડી લઈ લીધી છે. હાલો હવે ઘરે જઈને મળું તમને હવે. તો મિત્રો ફાઇનલી અત્યારે બનાવવાના દાળ ભાત. તો દાળ મેં કીધી છે, ટમેટા મોળાઈ ગયા છે, કોથમરી મોળાઈ ગઈ છે, મરચાંને એવું જે મોળે છે બહાર છે. અને અહીં જો કેરીઓ પડી છે. કોણ કોને ભાવે કોમેન્ટ કરી દેજો જરાક. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર કેરી છે, અગિયાર. મોકલાવું મારા વાલા. થોડુંક પાણી છે આમાં. હવે દાળ ચડી ગઈ છે હો. તો ફાઇનલી દાળ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આમાં પાણી નામવું પડશે થોડુંક અમથું, પછી વઘારવાની છે.
હા ભાઈ, અનકા ફેરવે.
મોરસ નાખવાની છે, કોથમરી છેલ્લે નાખવાની, હમણાં નહીં નાખવાની. ગેસ તો બેન નાખો ઘડીક વાર,
ના મૂકવી છે.
બધી નાખે છે, ઊંધી વાળી ગયા તોય ઘટશે થોડી.
અનકા લે દે મને પાછો એ નાખી દે.
હમ
દાળ ભાત ખાવું જોઈએ ને બહુ તે બનાવી દો તું ને.
હમ
દાળ ભાત ને પકોડા
કાંઈ નહીં, કેટલાય દીથાનું આજ બનાવ્યું હો, ઘણા દી થઈ ગયા.
તો પણ આ ઘરે હોય તે થાય ને.
હમ હજી મોરસ ખેટી હે, લેવા જવી પડશે.
અહીંયા છે ભાઈ, એ રે
કાંઈ પાણી નામવું પડશે હો હજી, એટલે હાવ ન થાય.
પાણી ગરમ કરવું એને બે કળશા ઓલા ગરમ કરીને.
લઈ આવું? હાલો તો મિત્ર, હું પાણી લઈ આવું. તો ફાઇનલી દાળ સડી ગઈ છે, હવે વઘારવાનું બાકી છે અને ભાત મેકી દીધા છે. કોથમરી હમણાંની પછી નાખવાની હો.
હા, ઓછી છે
હમ છેલ્લા આખું કુકર હોય, આખલે ઓછી છે,
પછી પડી પડી રહીને ફગાવી કરતા ઓછી સારી.
એ હું સવારે ખાઈ લઈ. આ ભાતનું પાણી બધે થોડુંક નામ નામી દેતો, નામું હોય તો
હો
નકર રહ્યા દો એને નામું. આ દાળ કેડી નકર હાવ આસી થઈ જાય પછી.
આસી ના થાય, ઘણી સે વરેલી.
તો ચોખાનું પાણી નામશો તો એ જાડી થાય દાળ.
ક્યારેક હા
તેલ બાકી છે નામવાનું, એમાં નામમાં ને ભાતમાં
વઘારવી છે.
મને તો હજી ઓછી લાગે હાવ, કે રોટલા બનાવે શાક રોટલો એટલે.
શાક રોટલા બનાવવાની.
હાલો બસ, તો મિત્રો આજનો વિડીયો એટલે કે તમને ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખશો. બાય.